સમાચાર કચ્છથી પ્રાપ્ત થઈ રહ્યા છે. કચ્છના ભચાઉના કંઠકોટ સીમમાં લાગી આગ. વાડીમાં આગ લાગતા દોડધામ મચી ગઈ. ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત થયા નથી. દ્રશ્યોમાં જોઈ શકાય છે, વાડી વિસ્તારમાં આગ લાગી છે. કચ્છના ભચાઉનું કંઠકોટ કે જ્યાં સીમમાં આગ લાગી હતી. સીમ વિસ્તારમાં આગ લાગતાની સાથે દોડધામ મચી ગઈ હતી. ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે. આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત નથી થયા. સમાચાર કચ્છથી પ્રાપ્ત થઈ રહ્યા છે. કચ્છના ભચાઉના કંઠકોટ સીમમાં લાગી આગ. વાડીમાં આગ લાગતા દોડધામ મચી ગઈ. ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત થયા નથી. દ્રશ્યોમાં જોઈ શકાય છે, વાડી વિસ્તારમાં આગ લાગી છે. કચ્છના ભચાઉનું કંઠકોટ કે જ્યાં સીમમાં આગ લાગી હતી. સીમ વિસ્તારમાં આગ લાગતાની સાથે દોડધામ મચી ગઈ હતી. ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે. આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત નથી થયા.